નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના મુલધર ખાતે સ્વામી વિવેકાનંદ બોર્ડ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એક પેડ માં કે નામ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન હેઠળ ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે આજ રોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ વન મુલધર ખાતે પારક આશ્રમના સંત શ્રી નરેશદાસ સાહેબની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં લગભગ 100 જેટલા છોડ રોપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુલધર સ્કૂલના શિક્ષક તથા વિદ્યાર્થીઓ પણ સહભાગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પારખ આશ્રમના સંત શ્રી નરેશદાસ સાહેબ, સ્વામી વિવેકાનંદ બોર્ડના ઝોન સંયોજક દીપેશભાઈ ઠાકોર, જિલ્લા સંયોજક વિરલભાઈ વ્યાસ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત સદસ્ય ભાર્ગવભાઈ, બોડેલી તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રમુખ શ્રી પુષ્કરભાઈ પટેલ, યુવા બોર્ડના સંયોજક મિત્રો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ Manomanthan ચારણ SV Bodeli. નમસ્કાર.